નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગુજરાતના રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ આજે રાજભવન ગાંધીનગર ખાતે હોળી ધૂળેટી પર્વને પરંપરાગત રીતે ઉત્સાહ અને સૌહાર્દભર્યા માહોલમાં ઉજવ્યો હતો. આ રંગબેરંગી ઉત્સવમાં રાજભવન પરિવારના તમામ ભાઈ બહેનો અને કુટુંબીજનો જોડાયા હતા. આનંદભર્યા વાતાવરણમાં આયોજિત આ કાર્યક્રમમાં રંગોના છંટકાવ સાથે સૌએ હોળી પર્વની મજા લીધી હતી. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત રાજભવનના અધિકારીઓ, કર્મચારીઓ અને સુરક્ષાકર્મીઓ સહિત તેમના કુટુંબીજનો સાથે હોળી રમ્યા હતા. આ પ્રસંગે ખાસ કરીને બાળકોનો ઉત્સાહ પણ જોવાલાયક હતો. નાના બાળકોએ રાજ્યપાલને રંગ લગાવ્યો તો સામે રાજ્યપાલે પણ પ્રેમપૂર્વક સૌને ગુલાલ લગાવ્યો હતો. નાના મોટાનો ભેદ ભૂલી સૌએ એક સાથે મળીને હોળીના રંગોમાં તરબોળ થઈને આ પર્વને ઉત્સાહ અને ઉલ્લાસ સાથે ઉજવ્યો હતો. ગાંધીનગરના નિવાસી રાજસ્થાની લોક કલાકારોએ ડફલી અને ઢોલની મધુર ધૂન ઉપર પરંપરાગત ગેર નૃત્ય રજૂ કરીને વાતાવરણને સંગીતમય બનાવી દીધું હતું. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.